નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં આપ સૌ મિત્રોનું આજે ફરીથી એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, આજે તમારી માટે મહિન્દ્રાનું 275 DI TU મોડલમાં ટ્રેક્ટર લઈને આવ્યો છું. ભૂમિપુત્ર મોડલમાં મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. હવે મિત્રો, તમને આ ટ્રેક્ટરની ઓલ ઓવર કન્ડિશન દેખાડું. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ખૂબ જ સારી કન્ડિશનમાં મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. મિત્રો, ખૂબ જ સારી કન્ડિશનમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે અને સાવ સાચવેલું ઘરઘરાવ તમને મિત્રો આ ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરના ટાયરની વાત કરવામાં આવે તો આગળના ટાયર તમને એમઆરએફના સાવ નવા જોવા મળશે અને મિત્રો પાછળના ટાયર તમને રિમોટ 80થી 85% જેટલા મિત્રો આગળના ટાયર જોવા મળી જશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. હવે મિત્રો, તમને ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો 2016-17ના મોડલનું મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન જોઈ જ શકો છો. ખૂબ જ લુક વાઇઝ બહુ ખૂબ સારું ટ્રેક્ટર સાચવેલું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. GJ 4માં મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. ખૂબ સાચવેલું અને ઘરઘરાવ વન ઓનર મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, આ ટ્રેક્ટર માત્ર ને માત્ર 4000 કલાક જેટલું ચાલેલું છે, જે ખૂબ સારું કહેવાય. બાકી બીજા ટ્રેક્ટર તો ખૂબ ચાલી ગયેલા હોય છે. આ મિત્રો સાવ ઓછું ચલાવવામાં આવેલું અને સાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે પણ વિડીયોમાં જોઈ શકો છો. ખૂબ સારી કન્ડિશનમાં મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે.
મિત્રો, લુક વાઇઝ અને કન્ડિશન એન્જિન આ ટ્રેક્ટરનું તમને ખૂબ સારું જોવા મળશે. સેજ પણ ધવાડો કાઢતું નથી આ ટ્રેક્ટર.
મિત્રો, આખું ટ્રેક્ટર તમને એકદમ ચાલુ કન્ડિશનમાં જોઈ શકો છો. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ખૂબ સાચવેલું ઘરઘરાવ મિત્રો આ ટ્રેક્ટર તમને જોવા મળશે. રનિંગ કન્ડિશનમાં મિત્રો તમે ટ્રેક્ટર જોઈ શકો છો. ટ્રેક્ટરમાં મિત્રો તમને આવા વાહનોને લગતા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીએ એક નવો વિડીયો છે, ત્યાં સુધી ધન્યવાદ.
મિત્રો, આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત માલિક દ્વારા માત્ર ને માત્ર 3,50,000 રૂપિયા રાખવામાં આવી છે, જે કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર માલિક તમને આ કિંમતમાં બેઠક ઉપર ફેરફાર કરી દેશે.